શેખપીર ચોકડી નજીક કેમ્પનું આયોજન.
મારું નામ ઉમરભાઈ, ઉમર મોહમ્મદ બુચડ. આ શેખપીરની દરગાહ છે અહીંયા, અને અહીંયા ચોકડી આવે છે, અંજાર ભચાઉ એ રોડ પડે છે, ભુજનો એ બધા રોડ પડે છે. તો અહીંયા કેમ્પ રાખીએ છીએ અમે. આ આ ઓછામાં ઓછા ત્રીસેક વર્ષ તો થઈ જ ગયા. હા, તો એ તો મતલબ બધાને મતલબ જે કોઈ કેની માનતા હોય કે એનું શું હોય, કોઈ ઉમેદથી જતા હોય તો એ બધા જાય છે ને અહીંયાથી જે આપણાથી થાય છે સેવા એ આપણે કરીએ છીએ. હા, ગુરુવારથી ગુરુવાર અમે રાખીએ છીએ, અઠવાડિયું પૂરા આઠ દિવસ ચોવીસે કલાક અહીંયા ચાલુ હોય. પબ્લિકને સારું જ લાગે છે. પબ્લિક કોઈ એમ નથી કહેતી કે આ શું કામ કરે છે ને શું કરે છે, બધાને સારું જ છે આ. અને બધી કોમના માણસો છે ને આમાં, હિન્દુ મુસ્લિમ સર્વે ધર્મપ્રેમી ભાઈઓ બહેનોનું જ છે અને એના સાથ સહકારથી જ અમે કરીએ છીએ.
મારું નામ અહમદ અબ્દુલ્લા કકલ ને હાલે હું લેહ રહું છું, તાલુકો ભુજ. તો આ કેમ્પ ગુલે ગુલજાર એકતા કમિટી ખારી રોડ ગાંધીધામ કચ્છવાળાનું. આના કેમ્પના સંચાલન છે ઉમર મોહમ્મદ બુચડ. લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ વર્ષ ત્યાં આ કેમ્પ ચાલી રહ્યો છે ને હિન્દુ મુસલમાન સર્વે ભાઈઓ એક જ હલી મિલીને અમે કેમ્પ કરીએ છીએ ને દાતારો ડે છે ને અમે ખરાવીએ છીએ જેવી ભક્તિ પ્રમાણે. અમારો કેમ્પ મેડિકલ ને ખાવા પીવાની સુવિધા શેખપીર ત્રણ રસ્તા કેમ્પ લાગે છે. તો આના હિન્દુ મુસલમાન આવા તપમાં એક વેકેશન હતો ને બીજો તાપમાન ઘણું એટલે આજ ફરી થોડીક પબ્લિક ઓછી નીકળી, પણ હમણાં બે ત્રણ દી પબ્લિક સારી નીકળી. તો હાજીપીર વલી આગળ જાય છે ને પોતાની દિલની મુરાદો લઈ જાય. આશાપુરા માનું કેમ્પ હોય કે ઘુડથર, અત્યારે ઘુડથર મતિયાવાળા પર ચાલુ છે, એનું કેમ્પ હોય કે હાજીપીરનું હોય, સર્વે ભાઈઓ આપણે એક જ છીએ ને એક જ રહેવાના છીએ. આ હાજીપીર ગુલે ગુલજાર કેમ્પનું બધા લાભ લે છે.